બાપુ સ્નાન કરતા કરતા બરાબર હાવજનું રૂપ ધારણ કર્યું, ઘ્યા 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 કરતા. નેપાળી બાપુ પોતે મોટા ખૂટડાની અંદર સિદ્ધ ગણેશ અને દીકરીનું ભાત ભાત પડી ગયું ને ઘેર વહી ગઈ ને કીધું કહો એટલે બાવો બાવો એ કે હાવજ બન્યો. અમારે નેપાળી બાપુને એવું હતું, કોઈ પણ બેન દીકરીનું મોઢું નહીં જોવાનું. અને હજી હાલની અંદર મોટા ખૂટડાની અંદર કોઈ પણ બેન દીકરી હોય એને મારી પાસે એન્ટ્રી જ નહીં. નેપાળી બાપુ ત્યાં તપ કરતા હતા, એમાં એકવાર એવું બન્યું, આ મોટા ખૂટડાની અંદર જ હાલની અંદર કોઈ પણ ને પૂછવું પણ, અત્યારે બાપુ દેવ થઈ ગયા છે, નેપાળી બાપુ બ્રહ્મલિંગ બની થઈ ગયા છે. પણ નેપાળી બાપુ ત્યાં માલણની કાંઠે તપસ્યા કરતા અને સાધુને કેવું નિયમ હોય કે ત્રણ ટક નાવાનું ને એક જ ટક ખાવાનું. જે સાધુ પાસે ભજન છે એને નકરું ખાધા કરે ને એ સાધુ યાદી યાદી કહેવાય, એ કોઈ દી ભજન ન કરી શકે. તો અમારે બાપુ પાસે એવું ભજન હતું કે એ એક ટાઈમ જમતા અને